નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vivek Kalola આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે કાળના અમૃત વિશેની ચર્ચા કરવાની છે. કાળ એટલે ઇંગ્લિશના કાળ, બરાબર છે? જે કાળ તમને ભરખી જાય છે. જ્યારે પણ એક્ઝામમાં ટેન્સની બ્લેન્ક્સ આવે અથવા તો Tense વિશે પૂછવામાં આવે ને ત્યારે તમે મૂંઝાઈ જાઓ છો. પણ આજનો વિડીયો જોયા પછી, બરાબર છે, તમારા મનમાંથી કાળના બધા જ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને અહીંયા જે હું ટિપ્સ આપીશ, બરાબર છે મિત્રો, ઓલા આપણે ગામડામાં કહેવત છે ને કે પા પૂર આવે ને એ પહેલાં પાળ બાંધવી પડે, બરાબર છે? તો Tense શીખતા પહેલાં, બરાબર, Tense એમનેમ ચાલુ ન થઈ જાય. Tense શીખતા પહેલાં તમારે અગત્યની બાબતો છે એ જાણવી જરૂરી છે. તો આપણે એ જ બાબતોની અહીંયા ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, જોવો જોઈએ તમારે કાળ શીખતા પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, એક બીજી વાત કે તમને બધાને ખબર છે અને ન ખબર હોય તો આજે જાણી લેજો, બરાબર છે, કે ઇંગ્લિશ ગ્રામરમાં મેઇન ત્રણ પ્રકારના વાક્યો આવે છે: હકાર, નકાર અને પ્રશ્નાર્થ. એસરેટિવ, ઇન્ટ્રોગેટિવ અને નેગેટિવ, બરાબર છે? આ અવારનવાર દરેક કાળમાં, એટલે કે ઇંગ્લિશમાં કુલ બાર કાળ છે, બરાબર? આ કુલ બારે બાર કાળમાં અવારનવાર, બરાબર છે, આ ત્રણ જે સેન્ટેન્સીસ છે, હકાર, નકાર અને પ્રશ્નાર્થ વાક્યોનું ક્યાંક ને ક્યાંક, બરાબર, નિરૂપણ જોવા મળે છે. ક્યારેક તમને કોઈ હકાર વાક્ય આપેલું હોય તેનું નકાર વાક્યમાં રૂપાંતર કરવાનું કે નકાર વાક્ય આપેલું હોય તેનું પ્રશ્નાર્થ વાક્યમાં રૂપાંતર કરવાનું કે, બરાબર છે? તો આ દરેક વસ્તુઓ વિશે તમારે જાણવાનું છે. તો જોવો જોઈએ મિત્રો, જે બાર કાળ છે, બરાબર, કેટલા કાળ છે? બાર કાળ. એમાં ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ અને ત્રણ ચાલુ પૂર્ણ કાળનો સમાવેશ થાય છે. તો મિત્રો, દરેક સાદા કાળમાં કેટલા? દરેક સાદા કાળમાં, બરાબર છે, નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા વી વન જ આવશે. શું આવશે? વી વન જ આવશે. આ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે, કે દરેક સાદા કાળમાં, કેવા કાળમાં? સાદા કાળમાં, દરેક સાદા કાળમાં કેવા વાક્યમાં? નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. કેવા વાક્યમાં? નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા શું આવશે? તો કે વી વન જ આવશે. હવે વી વન એટલે શું? તો કે ક્રિયાપદનું મૂળરૂપ. હવે V one, V two, V three, V four અને વી ફાઈવની તમને ખબર ન હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે આનો વિડીયો મૂકેલો છે, જોઈ લેજો. તો એક આ વસ્તુ યાદ રાખશો કે દરેક સાદા કાળમાં નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા વી વન જ આવશે. હવે દરેક સાદા કાળ એટલે સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. હવે એક વસ્તુ અહીંયા બીજી પણ યાદ રાખી લ્યો, બરાબર છે? સાદા વર્તમાન કાળમાં, કેવા કાળમાં? તો કે સાદા વર્તમાન કાળમાં, સાદા વર્તમાન કાળમાં હંમેશા નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં, કેવા? નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં do ડઝનો જ યુઝ થાય, બરાબર? જ્યાં જ્યાં do does આવે એટલે એના પછી હંમેશા વી વન જ આવે. ક્લિયર છે? તો કે સાદા વર્તમાન કાળમાં ટુ બીના રૂપ તરીકે do ડઝનો જ યુઝ થાય છે નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં. તેવી જ રીતે જો સાદો ભૂતકાળ હોય તો સાદા ભૂતકાળમાં ડીડ આવે. અને સાદો ભવિષ્યકાળ હોય, કેવો કાળ? સાદો ભવિષ્યકાળ, તો એમાં વિલનો યુઝ થાય. શેનો યુઝ થાય છે? એમાં વિલનો યુઝ થાય છે. તમારે આ વસ્તુ યાદ રાખવાની છે મિત્રો કે દરેક સાદા કાળમાં નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા શું આવશે? તો કે વી વન જ આવશે. ક્લિયર છે? બીજી વસ્તુ કે દરેક ચાલુ કાળમાં, કેવા? દરેક ચાલુ કાળમાં વાક્ય કોઈ પણ હોય, વાક્ય ગમે એ હોય, બરાબર છે, જે તે કાળના ટુ બીના રૂપ પછી હંમેશા વી ફોર જ આવશે. દરેક ચાલુ કાળમાં વાક્ય ગમે એ હોય, હકાર હોય તોય ભલે, નકાર હોય તોય ભલે અને પ્રશ્નાર્થ હોય તોય ભલે, બરાબર છે. જે તે કાળના ટુ બીના રૂપ એટલે કે ચાલુ વર્તમાન કાળ હોય તો એમ is R, ચાલુ ભૂતકાળ હોય તો વોઝ અને વર, બરાબર છે, અને ચાલુ ભવિષ્યકાળ હોય તો વિલ પછી બી અને પછી વી ફોર. ક્લિયર છે મિત્રો? તો કે દરેક ચાલુ કાળમાં, કેવા? દરેક ચાલુ કાળમાં વાક્ય ગમે એ હોય, શું? વાક્ય ગમે તે હોય, વી ફોર જ આવશે, બરાબર છે, વી ફોર જ આવશે. ક્યારે આવશે મિત્રો? તો કે જે તે કાળના ટુ બી પછી. ક્લિયર છે મિત્રો? હવે વારો શેનો? તો કે પૂર્ણ કાળનો. દરેક પૂર્ણ કાળમાં, બરાબર છે, દરેક પૂર્ણ કાળમાં વાક્ય ગમે એ હોય, હકાર હોય તોય ભલે, નકાર હોય તોય ભલે, પ્રશ્નાર્થ હોય તોય ભલે, હંમેશા વી થ્રી જ આવશે, પણ જે તે કાળના ટુ બીના રૂપ પછી. હવે જે તે કાળના ટુ બીના રૂપ પછી એટલે માની લો કે પૂર્ણ વર્તમાન કાળ હોય તો હેવ હેઝ પછી વી થ્રી આવે, પૂર્ણ ભૂતકાળ હોય તો હેડ પછી વી થ્રી આવે, પૂર્ણ ભવિષ્યકાળ હોય તો will have પછી વી થ્રી આવે, બરાબર છે. પણ આવશે તો શું? વી થ્રી જ આવશે. તો કે દરેક પૂર્ણ કાળમાં, કેવા? તો કે દરેક પૂર્ણ કાળમાં વાક્ય ગમે તે હોય, વાક્ય ગમે તે હોય, વી થ્રી જ આવશે. ક્લિયર છે મિત્રો? શું આવશે? વી થ્રી જ આવશે. હવે જો જે મિત્રો તમને એક કાળ આવડે ને, તમને ચાલુ કાળ આવડતો હોય ને એટલે તમને ચાલુ પૂર્ણ કાળ પણ આવડે, બરાબર છે મિત્રો? હવે વાત છે ચાલુ પૂર્ણ કાળની. દરેક ચાલુ પૂર્ણ કાળમાં, કેવા? દરેક ચાલુ પૂર્ણ કાળમાં વાક્ય ગમે વી ફોર જ આવશે, પરંતુ જે તે કાળના ટુ બીના રૂપ પછી, બરાબર છે મિત્રો? તો કે દરેક ચાલુ પૂર્ણ કાળમાં વાક્ય ગમે તે હોય, વાક્ય ગમે તે હોય, વી ફોર જ આવશે. હવે જોવો જોઈએ મિત્રો કે ચાલુ કાળમાં વી ફોર આવે અને ચાલુ પૂર્ણ કાળમાં વી ફોર જ આવે, બરાબર છે. પહેલા મેં તમને શેની ચર્ચા કરી? તો કે દરેક શાળા દરેક સાદા કાળની અંદર નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા શું આવશે? વી વન જ આવશે. જો સાદો વર્તમાન કાળ હોય તો do does પછી વી વન આવે નકાર અને પ્રશ્નાર્થમાં. જો ભૂતકાળ હોય તો ડીડ અને ભવિષ્યકાળ હોય તો વિલ, બરાબર છે. હવે જોવો જોઈએ કે સાદા વર્તમાન કાળના, કેવો કાળ? સાદા વર્તમાન કાળના હકાર વાક્યમાં કર્તા પછી કાં તો વી વન આવશે કાં તો વી ફાઈવ આવશે. શું આવશે? કાં તો વી વન આવશે ને કાં તો વી ફાઈવ આવશે. હવે શેની વાત કરી? સાદા કાળની, બરાબર છે? એટલે કેવો કાળ? સાદો વર્તમાન કાળ. સાદા વર્તમાન કાળના કેવા વાક્યમાં? હકાર વાક્યમાં. કેવા વાક્યમાં? હકાર વાક્યમાં કર્તા પછી સીધું જો, કર્તા પછી સીધું જ કાં તો વી વન આવશે અને કાં તો વી ફાઈવ આવશે. હવે જોવો જોઈએ, જો કર્તા તરીકે, બરાબર છે, હી શી ઇટ એટલે કે ત્રીજો પુરુષ એક વચન હોય તો વી ફાઈવ આવે, આઈ વી you they હોય તો વી વન આવે. મિત્રો, વર્બનો વિડીયો એકવાર જરૂર જોઈ લેજો, બરાબર છે? તો સાદા વર્તમાન કાળના હકાર વાક્યમાં કર્તા પછી સીધું જ શું આવશે? કાં તો વી વન આવશે અને કાં તો વી ફાઈવ આવશે. શેના? સાદા વર્તમાન કાળના. હવે સાદો ભૂતકાળ. મિત્રો, સાદા ભૂતકાળના હકાર વાક્યમાં કર્તા કોઈ પણ હોય, હી શી ઇટ હોય તોય ભલે, આઈ વી you they હોય તોય ભલે, કેવું વાક્ય પણ? હકાર વાક્ય. સાદા ભૂતકાળના હકાર વાક્યમાં હંમેશા, સાદા ભૂતકાળના હકાર વાક્યમાં હંમેશા કર્તા પછી વી ટુ જ આવશે. શું આવશે? કર્તા પછી હંમેશા શું આવશે? વી ટુ જ આવશે. ક્લિયર છે મિત્રો? હવે વાત સાદા ભવિષ્યકાળની. સાદા ભવિષ્યકાળના હકાર વાક્યમાં, બરાબર છે, સાદા ભવિષ્યકાળના હકાર વાક્યમાં કર્તા કોઈ પણ હોય, વિલ પછી વી વન જ આવે. શું આવે? વિલ પછી વી વન જ આવે, બરાબર છે? શેમાં? તો કે સાદા ભવિષ્યકાળ. સાદા ભવિષ્યકાળના હકાર વાક્યમાં, બરાબર છે, કર્તા પછી વિલ અને પછી વી વન જ આવશે. શું આવશે? વી વન જ આવશે. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે, બરાબર, હવે મેં તમને જોવો જોઈએ ચાલુ કાળમાં મેં તમને કહી દીધું કે દરેક ચાલુ કાળમાં વાક્ય કોઈ પણ હોય, બરાબર છે, એમાં શું આવશે? વી ફોર જ આવશે. પરંતુ ક્યારે? તો કે જે તે કાળના ટુ બીના રૂપ પછી. તેમજ દરેક પૂર્ણકાળમાં વાક્ય ગમે એ હોય, બરાબર છે, વી થ્રી જ આવશે, પણ ક્યારે? જે તે કાળના ટુ બી પછી, જે તે કાળના ટુ બી પછી. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે દરેક ચાલુ પૂર્ણકાળમાં વાક્ય ગમે એ હોય, હકાર હોય તોય ભલે, નકાર હોય તોય ભલે અને પ્રશ્નાર્થ હોય તોય ભલે, બરાબર છે, વી ફોર જ આવશે, પણ જે તે કાળના ટુ બી પછી. બસ તમારે આ બે કાળ, મિત્રો, દરેકને સમસ્યા શેમાં આવે ખબર? સાદા કાળમાં જ સમસ્યા આવે, બરાબર? જ્યારે પણ વિદ્યાર્થીઓને સાદા કાળની બ્લેન્ક્સ આવે ને એટલે ગોટે ચડી જાય, બરાબર છે? તો સાદા વર્તમાન કાળના હકાર વાક્યમાં કર્તા પછી વી વન અથવા તો વી ફાઈવ જ આવશે. સાદા ભૂતકાળના હકાર વાક્યમાં કર્તા પછી વી ટુ જ આવશે. સાદા ભવિષ્યકાળના હકાર વાક્યમાં કર્તા કોઈ પણ હોય, બરાબર છે, એના પછી વિલ અને એના પછી વી વન જ આવશે. ક્લિયર છે મિત્રો? હવે એક બીજી વસ્તુ, જે તમારે ખાસ યાદ રાખવાની છે, બરાબર? આપણે ગ્રામરની અંદર એક ટોપિક આવે, એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસ અથવા તો પેસિવ વોઇસમાંથી એક્ટિવ વોઇસ, બરાબર છે? એક વસ્તુ યાદ રાખજો, જ્યારે પણ કોઈ પણ સેન્ટેન્સ આપેલું હોય, બરાબર છે, એનું તમે પેસિવ વોઇસમાં રૂપાંતર કરો એટલે કે પેસિવ વોઇસમાં હંમેશા વી થ્રી જ આવશે. શું આવશે? પેસિવ વોઇસમાં. શેમાં? પેસિવ વોઇસમાં. શેમાં? તો કે પેસિવ વોઇસમાં હંમેશા વી થ્રી જ આવશે. શું આવશે? હંમેશા વી થ્રી જ આવશે. આ વસ્તુ પણ તમારે મગજમાં બાંધી લેવાની છે, બરાબર છે મિત્રો? તેવી જ રીતે, બરાબર છે, આપણે ગ્રામરની અંદર મોડલ્સ આવે, બરાબર છે? વિલ હોય, શેલ હોય, કેન હોય, કુડ હોય, વુડ હોય, મે હોય, માઇટ હોય, આ બધાને શું કહેવાય? મોડલ્સ કહેવાય. આ વસ્તુ યાદ રાખજો, જ્યારે પણ કોઈ પણ સેન્ટેન્સની અંદર મોડલ્સ આવે, શું આવે? મોડલ્સ આવે, બરાબર છે? તો મોડલ્સ પછી મોડલ્સ પછી હંમેશા વી વન જ આવશે. વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, બરાબર છે, જેની આગળ પાછળ કોઈ ન હોય એને વી વન કહેવામાં આવે છે. તો મોડલ્સ પછી હંમેશા શું આવશે? તો કે વી વન જ આવશે. ક્લિયર છે મિત્રો? એક બીજી વસ્તુ, બરાબર છે, તમે વારે ઘડીએ સેન્ટેન્સમાં ક્યાંક ને ક્યાંક ટુ જોતા હશો, ટી ડબલ ઓ નહીં અથવા તો ટી ડબલ્યુ ઓ નહીં, માત્ર ટીઓ. ટુ એટલે ઇન્ફિનેટિવ, બરાબર છે? એ જો ટુ વિશે આપણે ભણવા જઈએ ને તો એ પણ એક લાંબો ટોપિક છે, બરાબર? પણ અહીંયા તમારે યાદ શું રાખવાનું છે, જ્યારે પણ, બરાબર છે, સેન્ટેન્સમાં ટુ આવે, શું આવશે? ટુ, બરાબર? અને ઇન્ફિનેટિવ કહેવાય, કર્તા તરીકે પણ આનો યુઝ થાય, કર્મ તરીકે પણ આનો યુઝ થાય. તો ટુ પછી હંમેશા શું આવશે? વી વન જ આવશે. ટુ પછી હંમેશા શું આવશે? તો કે વી વન જ આવશે. મિત્રો, કાળને સારી રીતે સમજવા માટે, બરાબર, તમારે આટલી વસ્તુઓ છે એ યાદ રાખવાની છે. મિત્રો, તમને કાળ જ્યારે ચાલુ કરીશ ને, બરાબર, જ્યારે હું તમને કાળ ભણાવીશ ને, તો દરેક વસ્તુઓ ડગલે ને પગલે આવશે, બરાબર છે મિત્રો? તમને જો આવડતી હશે ને, બરાબર, તો કાળ સમજવામાં તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે. ફરી એક વખત હું તમને રિવિઝન કરાવી દઉં તો કે દરેક સાદા કાળમાં, બરાબર છે, દરેક સાદા કાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા વી વન જ આવશે. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે દરેક ચાલુ કાળમાં વાક્ય કોઈ પણ હોય, બરાબર છે, જે તે કાળના ટુ બીના રૂપ પછી શું આવશે? વી ફોર જ આવશે. તેવી જ રીતે દરેક પૂર્ણ કાળમાં વાક્ય ગમે એ હોય, બરાબર છે, જે તે કાળના ટુ બીના રૂપ પછી વી થ્રી જ આવશે. તેવી જ રીતે દરેક ચાલુ પૂર્ણ કાળમાં વાક્ય કોઈ પણ હોય, બરાબર છે, જે તે કાળના ટુ બીના રૂપ પછી વી ફોર જ આવશે. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે સાદા વર્તમાન કાળના હકાર વાક્યમાં કર્તા પછી સીધું જ વી વન આવે કાં તો વી ફાઈવ આવે. હવે વી ફાઈવ ક્યારે આવે ને વી વન ક્યારે આવે? તો કે જો કર્તા તરીકે આઈ, વી, યુ અને ધે હોય તો વી વન આવે. જો કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, સી અને ઈટ હોય તો વી ફાઈવ આવે. વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ વાળું ક્રિયાપદનું રૂપ. તેવી જ રીતે સાદા ભૂતકાળમાં કર્તા પછી સીધું જ વી ટુ જ આવશે. ક્લિયર છે મિત્રો? કર્તા એમાં કોઈ પણ હોય, બરાબર. સાદા ભવિષ્યકાળના હકાર વાક્યમાં કર્તા પછી વિલ, અને વિલ પછી હંમેશા શું આવશે? તો કે વી વન જ આવશે. તેવી જ રીતે, બરાબર, ગ્રામરમાં આવતા જેટલા પણ મોડલ્સ છે, will, would, can, could, shall, should, may, might, must, ought to, ગમે એ હોય, એના પછી હંમેશા શું આવશે? વી વન જ આવશે. તેવી જ રીતે જ્યારે પણ કોઈ એક્ટિવ વાક્યનું પેસિવ વાક્યમાં રૂપાંતર થશે, એટલે કે પેસિવ વોઇસમાં હંમેશા વી થ્રી જ આવશે, બરાબર? વી થ્રી ક્યારે આવે પેસિવ વોઇસમાં? તો કે જે તે કાળનું સેન્ટેન્સ આપણને પૂછ્યું હોય, જે તે કાળના ટુ બીના રૂપ પછી વી થ્રી આવે. એ આપણે એક્ટિવ પેસિવ વોઇસના લેક્ચરમાં સરસ રીતે સમજીશું. પરંતુ અહીં એટલી વસ્તુ યાદ રાખો કે પેસિવ વોઇસના વાક્યમાં હંમેશા શું આવશે? વી થ્રી જ આવશે. તેવી જ રીતે ઇન્ફિનેટિવ ટુ, બરાબર છે? ઇન્ફિનેટિવ ટુ પછી હંમેશા શું આવશે? વી વન જ આવશે. ક્લિયર છે મિત્રો? આશા રાખું છું અહીં મેં તમને જે સમજાવ્યું, અહીં મેં તમને જે કીધું, એ દરેક વસ્તુઓ તમે સારી રીતે સમજી શક્યા હશો. ક્લિયર છે મિત્રો? જલ્દી જ આપણે tenses ચાલુ કરવાના છીએ. એ tenses ચાલુ કરીએ એ પહેલાં તમને આટલી વસ્તુઓ તમારા મગજની અંદર ફિટ કરી લેવાની છે, બરાબર છે મિત્રો? તો જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી વાત જાણવા સાથે, બરાબર છે? તો ત્યાં સુધી ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Thank you so much.